નમસ્કાર. Devi ભાગવતના સ્કંધ 3ના અધ્યાય 16માં આપનું સ્વાગત છે. આપણે અધ્યાય 15માંથી અને 14થી એક જુદા જ કથાનકની વાત કરી રહ્યા. આપણે સાંભળ્યું કે રાજા ધ્રુવ સિંધી મૃત્યુ પામ્યા છે અને ધ્રુવ સંધિના મૃત્યુ બાદ એમના બે નાના પુત્રો છે. એકનું નામ છે સુદર્શન અને બીજાનું નામ છે શત્રુજીત. અને એ બેના નાનાઓ સુદર્શન તરફથી વીરસેન અને શત્રુજીત તરફથી yudhajit, એ બે આવી પહોંચ્યા છે ત્યાં. બેયને એમ છે કે મારા પૌત્રને રાજગાદી મળે. આ તરફ એ બેની વચ્ચે આ સંગ્રામ ચાલ્યો છે. બધાએ પક્ષ લીધો છે ઇનિશિયલી સુદર્શનનો, કારણ કે એ મોટો પુત્ર છે. પણ યુધાજીતે કીધું કે ના, શત્રુજીત જ રાજા બનવો જોઈએ. અને એટલે વીરસેન અને યુધાજીતની વચ્ચે, એમની સેનાઓ વચ્ચે યુદ્ધ થયું અને યુદ્ધમાં વીરસેન મૃત્યુ પામ્યા. અને એ ઘટના આપણે ગયા અધ્યાયમાં સાંભળી. વીરસેનના મૃત્યુ પામ્યાના સમાચાર મળ્યા બાદ એમની પુત્રી જે છે મનોરમા, એને ચિંતા પેઠી કે હવે જે મારું આ બાળક છે સુદર્શન, એનો તો આ yudhajit જીવ જ લઈ લેશે. અને એટલે પોતાના મંત્રીને બોલાવીને એ ત્યાંથી ભાગી છૂટી છે. ગયા અધ્યાયમાં આપણે યુદ્ધનું હૃદયદ્રાવક એવું વર્ણન પણ સાંભળ્યું, પણ એની સાથે સાથે મનુષ્યોની લાલસાની પણ વાત. આ લડાઈ માત્ર બહારની નથી, આ લડાઈ આપણી મનોવ્યથાઓની છે, આ લડાઈ આપણી લાલચની છે. મેળવી લેવાનું છે બસ, એવો વિચાર આપણે કરતા રહીએ છીએ અને જે મોટી વાત છે, મર્મની વાત, એ ભૂલી જતા હોઈએ છીએ.
મનોરમાના શોક અને ભયથી આપણે એ પણ જાણી શકીએ કે માતૃપ્રેમ કેવો છે. અને એટલે મનોરમા પોતાના પુત્રને અને દાસીને લઈને ભાગી નીકળી છે અને ભાગી અને ગંગાના બીજા કિનારે જઈ ચિત્રકૂટ પર્વત પર bhardwaj મુનિના આશ્રમમાં આવી ગઈ છે. આજની ઘટનામાં એને આપણે આગળ વાત કરીએ. bhardwaj મુનિએ રક્ષણ આપ્યું છે અને કીધું છે કે તારા પુત્રને અહીંયા કંઈ નહીં થાય, તો અહીંયા રહે. એટલે વ્યાસજી કહે છે કે મહાબળવાન yudhajit જ્યારે સંગ્રામમાંથી પાછો ફરી અયોધ્યાપુરમાં આવ્યો ને સુદર્શનને મારવાની ઈચ્છાથી મનોરમાના સમાચાર પૂછવા લાગ્યો. સેવકોને મોકલી તે મનોરમા ક્યાં ગઈ તેની વારંવાર તપાસ કરાવવા લાગ્યો. એટલે યુધાજીતને તો ખબર જ છે કે જો આ સુદર્શન જીવતો રહેશે તો એના શત્રુજીતનું શાસન લાંબુ નહીં ચાલે, અને એટલે એ પ્રયત્ન કરી રહ્યો છે કે કેમે કરીને સુદર્શનને મારી નાખે. અને પછી શુભ દિવસે દોહિત્ર શત્રુજીતનો એણે રાજ્યાભિષેક કરાવ્યો. મંત્રીજનોએ તથા વશિષ્ઠજીએ અથર્વવેદના મંત્રોચ્ચાર દ્વારા જળપૂરિત કુંભોથી અભિષેક કર્યો. ભેરી, શંખ, વાજા વગેરેના નાદ સાથે શહેરમાં મહા ઉત્સવ વર્તાઈ રહ્યો. બ્રાહ્મણોના વેદપાઠથી, બંદીજનોની સ્તુતિથી અને માંગલિક જય શબ્દોથી આખી અયોધ્યામાં આનંદ થઈ રહ્યો. હૃષ્ટપૃષ્ટજનોથી છવાયેલી સ્તુતિ અને વાજિંત્રોના શબ્દોથી ભરપૂર તે અયોધ્યા નવા રાજાની સાથે કેમ જાણે નવી નગરી હોય તેવી થઈ રહી. પણ આ તરફ સતજનો જે હતા તે શોક કરવા લાગ્યા કે રાજકુમાર સુદર્શન ક્યાં ગયો ને સાધ્વી મનોરમા રાણી પુત્ર સહિત ક્યાં ચાલી ગઈ? એ લોકો વિચારવા લાગ્યા કે આ વૈરી રાજલોભીએ તેના પિતાને મારી નાખ્યો. આમ વિચાર કરતા તે સમબુદ્ધિ સતજનો શત્રુજીતને વશીભૂત થઈને દુઃખમાં રહેવા લાગ્યા. પછી yudhajit રાજા પણ વિધિપૂર્વક દોહિત્રને રાજ્ય પર સ્થાપન કરીને મંત્રીઓને આધીન અવધનું રાજ કરી અને પોતાના પૂરમાં ગયો.
માર્ગમાં મુનિઓના આશ્રમમાં સુદર્શનની સ્થિતિ સાંભળી તેને મારવા વાસ્તે yudhajit ચિત્રકૂટ પર્વત પર ગયો. મહાબળવાન શુરા શૃંગવેરપુર અધિપતિ રાજા એવા દુર્દર્શને અગાડી કરી અને તે ચાલ્યો. આ સમાચાર મનોરમાને કાને પડતા જ તે દુખી ગઈ. એ વિચારવા લાગી કે મારા બાળકને મારવા yudhajit સેના સહિત આવ્યો છે. વ્યાકુળ થઈ નેત્રોમાં અશ્રુ ભરી મુનિ પ્રત્યે તે મનોરમા બોલી કે હવે હું શું કરું, ક્યાં જાઉં? yudhajit સૈન્ય લઈને આવ્યો છે. આ રાજાએ મારા પિતાને મારી પોતાના દોહિત્રને ગાદી આપી છે. હવે સેના લઈ અને મારા પુત્રને મારવાની ઈચ્છાથી અહીં આવે છે. હે સ્વામિન, મેં આ બાબત પહેલા સાંભળ્યું હતું કે pandavas draupadi સહિત વનમાં મુનિઓના આશ્રમમાં રહેતા હતા. એક વેળા તે પાંચે ભાઈઓ મૃગયા કરવા ગયા ત્યારે મુનિના આશ્રમમાં draupadi એકલી હતી. એ બધા મુનિઓ તથા બીજા ભારદ્વાજી મુનિઓ વેદપાઠીઓ તે આશ્રમમાં હતા. draupadi પણ ત્યાં દાસીઓની સહિત રહેતી હતી. તે draupadi સુંદરી મુનિઓના આશ્રમમાં નિર્ભય હતી. પૃથાના પુત્ર એક વનમાંથી બીજા વનમાં મૃગ પાછળ ચાલ્યા ગયા હતા અને એ પાંચ ભાઈઓ મહાવીર ધનુષધારી શત્રુનાશક હતા. એ અવસરમાં સિંધુદેશના રાજા શ્રીમાન jaydrath સેના સહિત વિચરતા વિચરતા તે વેદ પાઠોની ધ્વનિ સાંભળી મુનિઓના આશ્રમમાં આવ્યા. ભાવિતાત્માવાળા મુનિઓના વેદ પાઠની ધ્વનિ સાંભળી jaydrath દર્શનની ઈચ્છાથી રથમાંથી નીચે ઉતર્યો. પોતાના બે સેવકો સહિત આવતા તે jaydrath રાજાને જોઈ તે વેદપાઠી મુનિઓએ દર્શન આપ્યા. મુનિઓને બે હાથ જોડીને જયદ્રથે આશ્રમમાં પ્રવેશ કર્યો. જ્યારે રાજા ત્યાં બેઠો ત્યારે મુનિઓની સ્ત્રીઓ આ રાજા છે એમ આશ્ચર્યથી વિચારતી ત્યાં આવી.
તેઓના મધ્યમાં સુમુખી યાજ્ઞસેની draupadi પણ આવી. લક્ષ્મી સમાન રૂપવતી યાજ્ઞસેનીને જયદ્રથે જોઈ. તે ગૌરવર્ણીને બીજી દેવકન્યા સમાન દેખી રાજાએ પૂછ્યું કે આ સુમુખી સુંદરી કોણ છે? કોની પુત્રી છે ને તેનું શું નામ છે? રૂપ લાવણ્યયુક્ત કેમ જાણે બીજી ઇન્દ્રાણી જ આવી હોય તેવી લાગે છે. જેમ કંટક વૃક્ષોમાં લવગલતા શોભે તથા જેમ રાક્ષસીઓમાં રંભા શોભતી હોય એમ આ ભામિની શોભી રહી છે. હે મહાભાગ, આ અબળા કોની પ્રિયા છે તે મને સત્ય કહો. હે દ્વિજ, તેની વાણી પરથી મને તે રાજપત્ની જણાય છે, તે મુનિપત્ની નથી. ધૌમ્ય મુનિ બોલ્યા, આ શુભ લક્ષણવાળી પાંડવેની પ્રિય ભાર્યા draupadi છે. ને હે સિંધુ રાજેન્દ્ર, આ સુંદર આશ્રમમાં આ પાંચાલી નિવાસ કરે છે. jaydrath કહે છે, તે પાંચે શુરવીર પાંડવો હાલ ક્યાં ગયા છે કે જેઓ શોક રહિત આ વનમાં મહાવીરો નિવાસ કરી રહ્યા છે? ધૌમ્ય બોલ્યા, રથમાં બેસીને પાંચે પાંડવો મૃગયા કરવા ગયા છે. તેથી મૃગોને લાવીને તે રાજાઓ બપોરે અહીં આવશે. આ પ્રમાણે ધૌમ્ય મુનિના વચનો સાંભળી અને રાજા સત્વરે ઊભો થયો ને draupadi પાસે જઈ પ્રણામ કરીને કહેવા લાગ્યો કે હે સુંદરી, તું કુશળ તો છો ને? તારા પતિઓ ક્યાં ગયા છે? ખરેખર આ વનમાં તારા આજે 11 વર્ષો વ્યતીત થાય છે. પછી દ્રૌપદીએ કહ્યું કે હે રાજા, તારું કલ્યાણ થાવ. આ આશ્રમના સમીપમાં વિશ્રામ લ્યો, તેવામાં તુરત જ પાંડવો આવશે. આમ બોલતી તે દ્રૌપદીને લોભાવિષ્ટ jaydrath રાજા મુનિઓનો વિચાર નહીં કરીને તુરંત જ ત્યાંથી ઉપાડી ગયો. પછી પાંડવોએ દ્રૌપદીને છોડાવ્યા. આટલા વાસ્તે હે મુનિ, વિદ્વાનોએ કોઈનો પણ વિશ્વાસ ન કરવો જોઈએ. જો વિશ્વાસ કરે છે તો મહા દુઃખ પામે.
આમાં એક દ્રષ્ટાંત બીજું પણ કહું છું. વીરોચનનો પુત્ર શ્રીમાન બલિરાજા ધર્મિષ્ઠ અને સત્યસગર હતો. યજ્ઞ કરતા હતો, દાતા હતો ને સાધુઓથી સંમત હતો. તે પ્રહલાદજીનો પૌત્ર ક્યારેય પણ અધર્મમાં રાગ કરતો નહીં. દક્ષિણાવાળા 99 યજ્ઞો તે બલિરાજાએ કર્યા હતા. તે બલિરાજાને વિઘ્ન કરવા દેવતાઓના કાર્ય વાસ્તે કશ્યપથી સંભવેલા કપટરૂપ વામનાવતાર ભગવાન વિષ્ણુ પોતે નિર્વિકાર હોવા છતાં બલિરાજાનું રાજ્ય છળથી લઈ ગયા ને સાગર સહિત બલિરાજાની તમામ પૃથ્વી લઈ લીધી. તે સમયે તે બલિરાજાએ તો સત્યવચનનું પાલન જ કર્યું હતું ને ઇન્દ્ર વાસ્તે વિષ્ણુએ તે કપટ કર્યું. યજ્ઞની રક્ષા કરનારા વિષ્ણુએ વામન રૂપે કપટ વેશ ધરીને તેઓ સત્યમૂર્તિએ પણ જ્યારે એવું કર્યું ત્યારે બીજા કોણ તથા પ્રકારે વચન ન કરે. અને એટલા માટે હે મુનિ, કોઈનો વિશ્વાસ કરવો યોગ્ય નથી. હે સ્વામી, જ્યારે મનમાં લોભ પ્રગટે છે ત્યારે પાપનો ડર લાગતો અને લોભવાળા થઈને જ પ્રાણીઓ પાપ કરે છે. આપણે આ બહુ મહત્વની વાત ગયા અધ્યાયમાં પણ સાંભળી કે લોભથી જાત જાતના પરિણામો આવે છે. લોભના લીધે માણસ કોઈનું મૃત્યુ કરવા માટે પણ તૈયાર થઈ જાય, કોઈને મારી નાખવા માટે પણ તૈયાર. અને અહીંયા એટલે બહુ સુંદર વાત કરે છે મનોરમા કે લોભ પ્રગટે છે ત્યારે પાપનો ડર લાગતો. આપણી અંદર લોભ આવે ત્યારે આપણે ખોટું કરવા માટે તૈયાર થઈ જઈએ છીએ, આપણને પાપ દેખાતું નથી. અને એટલે જ લોભવાળા થઈને જ પ્રાણીઓ પાપ કરે છે. મનોરમા કહે છે કે હે મુનિ, આવા લોકોને ક્યારેય પણ પરલોકનો ભય હોતો નથી. મન, વચન, કર્મથી બીજાનું ધન લેવાના લોભને કારણે જ મનુષ્ય નર્કમાં પડે છે.
મનુષ્ય ભલા પ્રકારે દેવતાઓનું આરાધન કરીને ધનની ઈચ્છા કરે છે, પણ દેવતાઓ કોઈના હાથમાં તો ધન દેતા પણ નથી. બીજે સ્થળેથી ધન લાવીને યથેચ્છ આપે છે. વ્યાપાર, દાન, ચોરી, બળ તથા વેચવાની વસ્તુઓ દ્વારા વસ્ત્રાદિક ધન ગ્રહણ કરીને વૈશ્ય દેવતાઓનું પૂજન કરે છે કે જેથી તેઓને ત્યાં ધન થઈ જાય. હે પરંતપ, શું વ્યાપારની પણ પારકા દ્રવ્યને લેવાની ઈચ્છા નથી હોતી? માલ ભરીને પછી પીઠ ચડી જાય એમ જ વેપારી ઈચ્છે છે. આ પ્રકારે સઘળા પ્રાણીઓ પરદ્રવ્યને લેવાની ઈચ્છાવાળા છે. જેથી હે બ્રહ્મન, પછી કોનો વિશ્વાસ કરી શકાય? આવાઓના તીર્થદાન, વેદપાઠ વૃથા છે. લોભ મોહથી વ્યાપ્ત મનવાળાઓએ ધર્મ કાર્ય કર્યું છતાં ન કરેલું જ જાણવું. મનોરમા અધ્યાત્મની ખૂબ સુંદર વાત કરે. એ કહે છે કે આપણી અંદર જ્યાં સુધી પરદ્રવ્યને લેવાની ઈચ્છા છે, કંઈક વધારે લેવાની ઈચ્છા છે, ત્યારે આપણી અંદર પાપ જન્મે છે, કારણ કે એ લોભ આપણને અંધ બનાવી દે અને એ લોભના અંધકારને લીધે આપણે પાપ તરફ પ્રેરાઈએ છીએ. અને જે પણ કોઈ લોભી છે ત્યાં વિશ્વાસ કરી શકવાની શક્યતા નથી. અને આવી લોભી વ્યક્તિ કે જેણે લોભ દ્વારા અર્થોપાર્જન કર્યું છે, મોહ દ્વારા કર્યું છે, કોઈ પણ રીતે પેલા રજોગુણ કે તમોગુણથી અર્થ મેળવ્યો છે અને પછી એણે સદગુણનું ટ્રાય કરવો છે, સાત્વિકતાનો ટ્રાય કરવો છે, તો એ વૃથા જવાનો. અદ્ભુત વાત થઈ છે મનોરમા દ્વારા. એટલે કહે છે કે એવા જે લોભી વ્યક્તિ છે જેણે લોભ અને મોહથી ભરેલા છે, પણ એને ધર્મ કાર્ય કરવું છે, તો એ ના કરે ને એવું જ સમજવું. અને એટલે મનોરમા કહે છે કે આટલા વાસ્તે હે મુનિ, આ રાજાને પાછો ઘેર કાઢો ને હું તો જાનકીના સમાન આ આશ્રમમાં જ રહીશ.
આ વાક્યો સાંભળી પ્રતાપી bhardwaj મુનિ ત્યાંથી ચાલ્યા ને yudhajit રાજાને કહેવા લાગ્યા કે હે નૃપ શ્રેષ્ઠ, આપ આપની ઈચ્છાપૂર્વક અહીંથી આપના ભુવનમાં પધારો, કારણ કે બાળપુત્રવાળી દુખિત મનોરમાના તમને દર્શન નહીં થાય. yudhajit કહે છે કે હે મુનિ, તમે હઠ છોડો ને આ મનોરમાનો ત્યાગ કરો, કારણ કે તેને છોડીને હું નહીં જાઉં, પરંતુ બળાત્કારે તેને લઈ જઈશ. એટલે ઋષિ કહે છે કે જો તને શક્તિ હોય તો ભલે અમારા આશ્રમમાંથી બળપૂર્વક હરી જા, પણ યાદ રાખજે કે વિશ્વામિત્રએ વશિષ્ઠની ધેનુનું બળપૂર્વક હરણ કર્યું હતું, તેનું શું પરિણામ આવ્યું? આ વાત આપણે આગલા અધ્યાયમાં કરીશું કે જ્યારે વિશ્વામિત્રએ વશિષ્ઠની ધેનુનું બળપૂર્વક હરણ કર્યું હતું તેનું. પણ આ અધ્યાય જે છે એ આપણને કેટલી બધી જુદી જુદી વાતો દેખાડે છે કે જે પણ વિજેતા છે એ બીજાના દુઃખ જોઈ શકતા નથી. યુધાજીતે જીત મેળવી લીધી અને પછી શત્રુજીતને શાસક બનાવી દીધો અને એની સાથે આખું જે માહોલ હતો, પ્રજા એની સાથે ચાલવા માંડી. પાવર ત્યાં છે. અને આ તરફ મનોરમાની પોતાની ચિંતાઓ પ્રગટી રહી છે. એટલે જોવાનું એ છે કે ભૌતિક વિજયથી મળતી જે ખુશીઓ છે એ તત્કાળની જ હોય છે, પણ લાંબી ટકતી નથી. માત્ર આંતરિક શક્તિ અને ભક્તિની જે સકારાત્મકતા છે એ જ માત્ર લાંબા સમય સુધી ટકે. અને એ કરવું હોય આપણે તો લાલચ, હિંસા, આપણી પોતાની જે બધી ક્ષતિઓ છે એ બધા દુઃખના પ્રતીક બનીને ઊભા છે આપણી સામે. એ લાલચ જ્યાં સુધી જશે નહીં, એ મોહ જ્યાં સુધી જશે નહીં, એ લોભ જ્યાં સુધી જશે નહીં, ત્યાં સુધી સાચી જે સફળતા છે, જે આંતરિક શાંતિ છે અને જે આત્માની ઉત્તમતા છે એ આપણે સમજી જ નહીં શકીએ. એટલે પ્રાર્થના, ધ્યાન અને ભક્તિ દ્વારા આપણે આધ્યાત્મિક ચિંતન તરફ આગળ વધીએ ત્યારે જ આપણું મન દ્રઢ બની શકશે. આપણી અંદર વિચારવાનું એ છે, આપણી અંદર એ મર્મને સમજવાની અને આંતરિક શક્તિને ઉજાગર કરવાની વાત.
ફરી ફરી વાત યાદ રાખવાનું છે કે આ વિજય જે છે ક્ષણભંગુર છે, હાર પણ ક્ષણભંગુર છે. This too shall pass, આ પણ ચાલ્યું જશે. અને એટલે આ અધ્યાય આપણા માટે એક ચેતવણી છે ભૌતિક તત્વો અને રાજકીય લાલચોની સામે, કે આપણે કઈ તરફ આગળ વધવાનું છે એ જોવાનું છે. અને જ્યારે પણ આપણે વિશ્વાસ કરવો છે ત્યારે એવા વ્યક્તિનો કરવો છે કે જે સાત્વિક છે. બહુ જરૂરી છે, કારણ કે રાજસિક અથવા તામસિક જે વ્યક્તિની અંદર ગુણો છે એની અંદર લાલચને મોહ રહેલા જ છે. અને એટલા માટે આપણી અંદર પણ એ સાત્વિક ચેતના કેળવવી, એના તરફ આજે જરૂરથી ચિંતન કરો. આજે બસ આટલું. હું તમારી અંદર બેઠેલા તે પરમ તત્વને પ્રણામ કરું છું. નમસ્કાર.